ગુજરાતના ટેબ્લોની શાન ધોરડોએ અપાવ્યું સન્માન. જી હા, વાત છે 75માં પ્રજાસત્તાક પર્વના દિવસે દિલ્હીમાં કર્તવ્ય પથ પર રજૂ થયેલા ટેબ્લોની, જેમાં ગુજરાતના પ્રવાસન અને સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરતા ધોરડોના ટેબ્લોને સન્માન મળ્યું છે. ગુજરાતના ધોરડોના ટેબ્લોને એક નહીં પણ બે એવોર્ડ મળ્યા છે, જેમાં પીપલ્સ ચોઇસમાં પ્રથમ, જ્યારે જજીસ ચોઇસમાં દ્વિતીય ક્રમે એવોર્ડ પ્રાપ્ત થયો છે. ગત વર્ષે પણ ગુજરાતના ટેબ્લોએ બાજી મારી હતી અને આ વખતે પણ હવે સતત બીજા વર્ષે પણ ગુજરાતને સન્માન પ્રાપ્ત થયું છે. પીપલ્સ ચોઇસ એવોર્ડ કેટેગરીમાં ધોરડોનો ટેબ્લો સૌથી વધુ એટલે કે 32% વોટ શેર સાથે પ્રથમ ક્રમે રહ્યો. ગુજરાતના માહિતી અને પ્રસારણ વિભાગના સચિવ અવંતિકા સિંઘે આ એવોર્ડ સ્વીકાર્યો હતો. ઉલ્લેખનીય છે કે ધોરડોને યુનાઇટેડ નેશન્સ દ્વારા તાજેતરમાં જ બેસ્ટ ટુરિઝમ વિલેજની યાદીમાં પણ સામેલ કરાયું હતું.
દેશના 75માં પ્રજાસત્તાક દિવસની પરેડમાં ધોરડોને વર્લ્ડ બેસ્ટ ટૂરિઝમ વિલેજ ગુજરાતના ટેમ્બોને બે એવોર્ડ મેળવવાનું ગૌરવ પ્રાપ્ત થયું છે, ત્યારે આપણે કચ્છવાસીઓ પણ સ્વાભાવિક છે આનંદની લાગણી અનુભવીએ. ધોરડો આજે પ્રવાસન કેન્દ્ર તરીકે અનોખું અને ઓળખનું અનેરું સ્થાન બન્યું છે. આજે ઘણા જ્યારથી સ્થાપના થઈ, જ્યારથી આ શરૂઆત થઈ છે ધોરડોની, ત્યારથી દિવસો દિવસ પ્રવાસીઓમાં વધારો થયો છે, એક આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. જ્યારે ગુજરાતના આપણે દેશના 26મી જાન્યુઆરીના પ્રજાસત્તાક દિનના પરેડમાં પણ આપણા ધોરડોનું નામ ખૂબ જ અવ્વલ નંબરે આવ્યું છે, ત્યારે સમગ્ર કચ્છીઓ આપણને ખૂબ જ ગૌરવ અને આનંદ પ્રાપ્ત થાય.
સતત બીજા વર્ષે પીપલ્સ ચોઇસ એવોર્ડ આ ટેબ્લોને મળ્યો છે અને આપણા સૌ માટે એ ગૌરવનો વિષય છે, આનંદનો વિષય છે. એમાં ભાગ લેનાર બધા જ કલાકારો અભિનંદનને પાત્ર છે અને જે કચ્છી ગીત એ પણ કચ્છની જ બહેનના મુખે ગવાયેલું હતું, એટલે આખો ટેબ્લો એ કચ્છની ભાતીગળ સંસ્કૃતિને, ધોરડોને, સફેદ રણને, પ્રવાસનને ઉજાગર કરતું ટેબ્લો હતો.